નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને એક અદ્ભુત દિવ્ય અને એક ચમત્કારિક એક જડીબુટી સમાન એક વનસ્પતિ લઈને આવ્યો છું. ખાસ કરીને તમે જે મારા કેમેરા સમક્ષ જે નજારો જોઈ શકો છો, આ વનસ્પતિનું નામ છે ગાડો બાવળ. અને તમે છો આ ગોડા બાવળને ગોડો ના કહેતા, કારણ કે આ ગોડો બાવળ છે, ડાયો છે અને હું એક ગોડો છું, તમે મને ગોડો ગણો છો તો ગોડો ગણજો, વાસ્તવના અંદર હું ગોડો નથી, એટલું યાદ રાખજો. એટલે કે આ ગોડો બાવળ છે એ ગોડો નથી, એ તો ડાયો છે. તમે ઓના ફાયદા વિશે જાણી તો તમે આશ્ચર્યચકિત થઈ જશો. પહેલાં તો તમને વાત કરી લઉં, આ ગોડો બાવળ છે ને એ જમીનનું ધોવાણ અટકાવે છે, એટલું યાદ રાખજો. જે ઓળો હોય, ખેતર હોય, એ જગ્યાએ વધારે પડતો વરસાદ પડતો અને પોણીનો આવરો રહેતો અને પોણીને રોકે છે, એનો ગહારો થવા દેતું નથી. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ બાવળના મૂળ છે ને બહુ ઊંડા હોય છે, એટલું યાદ રાખજો. અને ઘણા વર્ષો સુધી આરે જીવિત રહે છે. અને આ બાવળ છે ને મેક્સિકોનો છે, એટલું યાદ રાખજો. અને મેક્સિકો જે દેશ છે ને એ દેશમાંથી આ ઓનો બીજ લાયેલા હતા અને વાયેલા છે, એટલું યાદ રાખજો. અને ઓનો ફેલાવો છે ને બીજ દ્વારા વધારે થાય છે. આ તમે મારા કેમેરા સમક્ષ જોઈ શકો છો, આ જોજે કેવા બાવળિયા ઉજ્યા છે. આ બાવળ છે ને ખાસ કરીને રણ પ્રદેશ, એટલે કહેવાનો મતલબ કે જે જગ્યાએ વળો હોય, ખેતરની કોઈ વાડી હોય, કોઈ શેઢો બેઠો હોય, એ આજુબાજુ વધારે ઉગી નીકળે છે. ઘાટાઓ તો ગામડાની અંદર તો બહુ જોવા મળી છે, એટલું યાદ રાખજો આ બાવળિયા. આમતૌર પર પહેલાંના જમાનાના અંદર ગેસના બાટલા હતા નહીં, એટલે કહેવાનો મતલબ કે પહેલાં તો ઘેર ઘેર બધા ચૂલા હતા માટીના, એટલું યાદ રાખજો. મને ખબર છે કે હાલ તો તમને માટીના ચૂલે રોધવું ગમે નહીં, પણ તમને એક વાતની ખબર નહીં હોય કે તમે જો માટીના ચૂલે અને લાકડા દડા દેતવા હળગાવીને રોધેલું ખાશો ને, અને જે પાઇમસ પર મૂચેલું હોય એટલે કે ગેસ પર મૂચેલું એ રોધીને ખાશો, એ બંનેમાંથી તમને સ્વાદ શેમાં સારો મળશે ખબર છે? જે ચૂલાના લાકડાથી તમે જે દેતવા હળગાવે એના પર તમે રોધેલું છે ને એનું ખાવાનું છે ને ખૂબ ટેસ્ટી બનશે, એટલું યાદ રાખજો. એટલે કે એનો સ્વાદ કંઈક ઓર હશે અને તમે ઓગળ્યા ચાટતા રહી જાઓ. પ્લસ તમે જે પાયમસ પર રોધેલું છે ને એનો સ્વાદ એટલો બધો હશે નહીં, એટલું યાદ રાખજો. કારણ કે લાકડાની અંદર ખૂબ વધારે માત્રામાં ખુશ્બુ હોય છે, એટલું યાદ રાખજો. અને એના પર એટલે કે ચૂલા પર રોધેલું ખાવાનું હોય ને એનો ટેસ્ટ કંઈક ઓર હોય છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે કે જો તમે ગામડાની અંદર રહેતા હો, કોઈ સિટીના અંદર રહેતા હોય તો લાકડા લાવીને અને નોર્મલી ચૂલો બૂલો બનાવીને એના પર રોધવાનું ચાલુ કરી દો ને આ ગેસનો બાટલો છે ને હાલ તો મૂકી જ દો, એટલું મૂકી દો, કારણ કે હાલ કાઠું વરસ છે. કાઠા વરના અંદર ગેસનો બાટલો પુરવાના પૈસા પણ હોય ને, અને ગેસનો બાટલો છે ને ખાલી શોખ ખાતર છે, એટલું યાદ રાખજો. કારણ કે હાવખે મફતના અંદર મળે તો ને હવે તો ભાવ વધી ગયા છે, એટલે કે હાલ તો આપણી પરિસ્થિતિ એવી નહીં કે આપણે ગેસનો બાટલો પુરાઈ શકીએ, એટલે કે ગેસ પુરાઈ શકીએ. કારણ કે પહેલાં તો આપણે મફત મળતા એટલે એવું લાગ્યું કે હડો કે મફતનો લાભ લઈ રહ્યા અને ગેસે મફત મળશે, પણ હાલ એવું નહીં. એ તો ખાલી ગુજા ખાલી કરવાનો ધંધો જ હતો, એટલું યાદ રાખજો. એક વાત તમને સાચી કરી લઉં, કારણ કે આપણી ગરવી ગુજરાતના અંદર, આપણી સંસ્કૃતિના અંદર ઘણા બધા વૃક્ષો છે અને ઘણી બધી એવી વનસ્પતિઓ છે, એને વાવીને આપણે જે અમુક વનસ્પતિ એવી હોય, વધારે ઉંમર વધી જઈએ, એના ડાળા ફલીને એનો લાકડા તરીકે આપણે ઉપયોગ કરી શકાશે, એટલું યાદ રાખજો. એમાંનું એક આ લાકડું એવું છે કે ઓના મૂળ છે ને ખૂબ ઊંડા હોય છે, એટલું યાદ રાખજો. તમે જો ઓને કાપી નાખો ને આ બાવળને, તો આ બાવળ છે ને ઉગી નીકળશે, એટલું યાદ રાખજો. કારણ કે જમીનને નીચે છે ને આ છે ને ભેજ ધારા છે ને વધે જાય છે, એટલું યાદ રાખજો. ઓને કોઈ પોણી બોણીની જરૂર પડતી નથી, એટલું યાદ રાખજો. કારણ કે આ ગોડો બાવળ એવો છે, એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી લઉં કે આ ગોડો બાવળ છે ને એ ડાયો બાવળ છે, એટલું યાદ રાખજો. કારણ કે પહેલાંના જમાનાના અંદર, એટલે કે પહેલાં આપણે નાના હતા ને એવા તાકડે, હું મારી ખુદની વાત કરું કે હું નાનો હતો ને એવા તાકડે પૈસા પૈસા કશું હોય નહીં, ખાવા પીવાનો વખો હોય, નેઠ મજૂરી કરીને દાડો કાઢતા, એટલું યાદ રાખજો. અને તાર તો મને તો કોઈ ખબર પડતી નહીં, કારણ કે રૂપિયો જોવો ને તો રૂપિયા માટે થઈ મમ્મી સાથે ઝઘડો કરતા અને ઈટાળા મારતા મમ્મીને, મમ્મી લાવજે રૂપિયો, પણ મમ્મી મજૂરી જાય ને મજૂરી કરીને લાવે તારે રૂપિયો મને આલે. અને 10 રૂપિયા ખાલી મજૂરી હતી, એટલું યાદ રાખજો. એવા તાકડે એવી પરિસ્થિતિ હતી ને કે ઘર હેડાડવું કાઠું હતું. એવા તાકડે જો અમે નાના હતા ને શું કરતા, ક્ષેત્રના અંદર જાઓ ને તો આ જોઈ શકો તો મારા હાથ સમક્ષ આ પાપડ છે, એટલું યાદ રાખજો. એટલે કે ગોડા બાવળનો આ પાપડ કહેવામાં આવે છે. જ્યારે એ પાકી જાય ને એટલે આવો થઈ જાય. જો આ તમે મારા હાથ સમક્ષ જોઈ શકો, આવો થઈ જાય, જોઈ શકો. અને આ ખાતા એટલું યાદ રાખજો. ક્ષેત્રમાં જાઓ ને એટલે જે થોડો ઘણા મળે એટલે ખાતા, વધારે પડતો ના ખાવાનું, એટલું યાદ રાખજો. કારણ કે આ વધારે પડતું ખાવાથી નુકસાન થાય શરીરના અંદર, એટલે કે માપસરનું ખાવાનું, એટલે અમે માપસરનું જ ખાતા, એટલું યાદ રાખજો. અને થોડું ખટમીઠું જેવું લાગતું, કારણ કે ખાવાની બહુ મજા આવતી. અને આ પહેલાંની અંદર અમારી આ મીઠાઈ હતી, એટલું યાદ રાખજો. કારણ કે અમે વગડે રખડવા જઈએ ને તો આ પાપડ બહુ ખાધેલા, એટલું યાદ રાખજો. અને આ પાપડ છે પક્ષીઓનો પ્રિય ખોરાક છે, બકરો ઘેટા બકરોનો પ્રિય ખોરાક છે, ભેંસ પણ ખાય છે, એટલું યાદ રાખજો. આમતૌર પર બાવળ છે આમ નુકસાનકારક છે, એટલું યાદ રાખજો. કારણ કે બાવળ છે ને એ વાયરસો વધારે પેદા કરે છે, એટલે કે કીટાણુઓ અને બેક્ટેરિયા વધારે પેદા કરે છે. એટલે કહેવાનો મતલબ કે જો તમે આ બાવળિયા નીચે ખાટલો ઢાળીને હુરશો ને તો તમને તાવ ભયંકર આવશે, એટલું યાદ રાખજો. કારણ કે ઓના અંદર વાયરસો, કીટાણુ, બેક્ટેરિયા વધારે હોય છે, એટલું યાદ રાખજો. આમતૌર પર આ બાવળિયા નુકસાનકારક છે એટલું યાદ રાખજો, ફાયદાકારક છે, નુકસાનકારક છે એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી લઉં કે ઓનું જે લાકડું આવે છે, આ તમે મારા કેમેરા સમક્ષ નજારો જોઈ શકો, એનું જે લાકડું આવે છે ને એના ઘણા લોકો કોલસો પાડતા હોય, એટલું યાદ રાખજો. એટલે કે ઓનો કોલસા તરીકે પણ ઉપયોગ થાય છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે આપણી ગરવી ગુજરાત પર, એટલે કે આપણી ભારતીય ભૂમિ પર જેટલી બધી વનસ્પતિઓ છે ને એ આપણા માટે ઉપયોગી છે, એટલું યાદ, કોઈ નુકસાનકારક નહીં, એટલું યાદ રાખજો. ભાગ્યે જ કોઈક નુકસાનકારક છે, આ એમ ફાયદાકારક છે, એટલું યાદ રાખજો. કારણ કે આ બાવળી આ ક્ષેત્ર વચ્ચે આ રીતે ઊંઝો આ ઉગેલો છે માની લો, તો વધારે પડતો વરસાદ આવે ને તો આ ક્ષેત્ર ધોવાય નહીં, એટલું યાદ રાખવાનું, ધોવાણ થતું અટકાય, એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી અને પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય, તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય ને તો ગભરાયા વગર, ચિંતા કર્યા વગર જે લાલ કલરનું બટન આવે છે ને એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કોમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારી એનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કોમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમે આ ગોડા બાવળ વિશે વધારે પડતું જાણતા હો તો મને કોમેન્ટના અંદર જરૂર કહેજો અને તમે આ પાપડનો કઈ રીતે યુઝ કરો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. મિત્રો, તમે મારો આ વિડીયો જોયો ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, I love you too.